એટલે હું તો પહોંચી ગયો. ભગવાન બધા કેમ ના આવ્યા? હું તો લુગડા લઈને બધે ફરું છું, બધાને કઈ તો આવ્યો. હવે થાક લાગે, 12 તો વાગવા આવ્યા, 12 વાગવા 5 મિનિટની વાર થઈ ગઈ. પછી ભગવાન આયા નહીં, ફોન કરવા જઈએ ના ફોન તો નહીં કરો, આવશે રાડો. એટલે ઘડી હું બેસી રહું. અમે થાચો છું હવે તો કંટાળ્યા લગ્નમાં ત્યાં પાસે કેમ નહીં? એમ તો મય હવે બેહી રહ્યું, થાક લાગ્યો. હવે કોઈ આવતું નહીં. હવે બધી બાજુ દેખાય આયા કે તો
એ ઓલું શું કહે રે, તું મોરવી બન્યો હે?
હવે
પણ એ અને અંદર અને ઓલું હગ કર્યા નામ શું છે?
થાપલી હવે
થાપલી નામ એવું અને કામ એવું.
સાચી વાત હો.
થાપુ છોડ કરીને ભાગે ના પરો થારું થપલી.
એ કપડા લાય, કપડા લાય, કપડા લાય.
અલા ભગવાન કે કપડા જ છે, કપડા માર પહેરવાના છે.
આને ધક્યું તો તું ધક્યા તો હરખો કર.
હે મસ્ત થઈ ગયા.
હે તૈયાર કરી લાવ. લુગડા કેવા લાયા છે?
હે એ લુગડા મેલા થઈ જાય છે ઠેકાબા.
પહેરવાના છે મૂર્ખા.
ઓય પહેરવાના છે.
ફેંકોબાર હમ બોલે ફેંકોબા હાલ પાછા પ્રોગ્રામમાં ગયા છે ને ગમે તું ગમે એને ભમાયા વગર નહીં મિલે હોય પાછા.
હા હા રડ.
બકા પકડજી
હા, શું કેટલું ભમાયા મને કહો.
તલારે દેવો લાગેલો કાવ મને.
રૂમાલ લાવી.
એ રૂમાલ ખબર ના કહી દઉં આ બંકો.
એ તાપે સાઈડ પર જ લાડા છું, ગરમી થઈ જાય.
એટલે આય
હે
એ માર બાગડી બોધવી.
હે થોડો તૈયાર કરી લાવ. ઉપર પહેરવાનું છે, અત્યારે ઉનાળો છે ને એટલે ગરમી લાગે.
એ મન તો કપડા લાય, હું કાઢું.
ટાઢવા મન તો એ કપડા પેલા થઈ જાય ઠેકાબા મારા છે.
બકા પકડ, ખાલી પકડી રાખ. અહીં બોલે. આ તમે અન કોણ બોલાવ્યા તેનો છે?
હે એ આ તો ઓલો હતો ક્યાંનો? એટલે ભગત ક્યાંનો હતો? છોટું. એ છોટું છોટું હતું પણ એને કેમ
હે ઠેકા બા, કેમેરો ક્યાંથી લાવ્યો તમે?
હે એ કેમેરો મેં લાવ્યો છે.
હા,
કેમ કરીને કીધું બકા નહીં હાલવાનો આની આ લાંબો બોલ્યો નહીં.
ના મારે આ લઈ લાવો.
અભિયાન પૂરો ને તપે હારું.
અરે પણ અમે વાળ કે મૂર્ખા હે
હે ઠેકા બા, હું આ લઈ દઉં, આ હું લઈ દઉં ખરે.
ના આ કોણે લાવ્યો આવું? માઇક છે આ તો.
અલ્યા પણ
કેમેરો છે.
હે
અલ્યા તું અત્યારે હે
હજુ હજુ આ કેમેરા જેવું.
હા
મુરત કેટલા વાગ્યાનું બકા?
હા, હું ભૂલી ગયો છું.
આને ખબર મુરત કેટલા વાગ્યાનું?
હે
મુરત મુરત કેટલા વાગ્યાનું છે?
તમે કેટલા વાગ્યાને કીધું તું?
આ 12 વાગ્યાનું.
12 વાગ્યાને.
5 મિનિટની વાર છે તો.
4 મિનિટની વાર રહી હવે તો.
હે તૈયાર કરી લાવો.
હું અમે ફોનમાં તો
એટલે પણ
એ તો નાનો કરે હતી.
એ છોટી પકડ.
લોબાન રૂમાલ બધાય.
હા, હજો હું લાલ બન્યો લાડો.
ભાઈ કઈ નહીં આવડતું.
ના દે માર બનાવવાનું, તમારે નહીં બનવાનું.
એ કાંઈ રૂમાલ લાય.
એ હવે કેમેરો
એ ફેદા નહીં.
એ ભગા એની મેદી ના રે શું છે?
હું લાડો બન્યો પૂરો. મારે પોસડી કેવી બની?
નહીં હાર લાગ, નહીં હાર લાગ.
પોસડી.
એટલે બધું સારું લાગે.
ઓય, તમે બળતરા કરો છો એ તો મને ખબર છે.
એ આ શું થયું?
શું થયું?
એ તો હું બધું અમે કરું હતું.
મેં કીધું આ શું થયું?
એટલે આ કેમેરો નહીં છોટું, આ તો માયક છે, કેમેરો છે તો ખબર ના પડે ના.
લાડો બાકી લાગ્યો.
હે કયો લાગુ?
હોય અચલ
ગતું ને થારો લાગતો.
લાગે કાળો કાળો
અચલ લાગે લાગો મને.
કોયલો કોયલો વેટી
કાળો કાળો મસ્ત લાડો.
રૂગડા રૂગડા
આ લુગડા મું નહીં કાઢવાનું, ટાઈટ આવે મને.
દાદી બાબા
ઓય આ લુગડા મું નહીં કાઢો, મને ટાઈટ આવે ભાઈ.
બસ આટલા હા તો ઈ પહેરી નાખ. સોરી સોરી છમણી.
વેટીનું નું પહેરા વેટીનું
હે હાલ નહીં પહેરાવાનું.
કાકા મને પહેરાવજો.
સંપલ કાઢ કે મૂર્ખા.
હે આ કાઢે પર.
લે એ મુજડીને લઈ,
હે
તું ડાયરેક્ટ લેવાનું
હે
પીઠી સોલવાનું બાકી,
ના થા.
આ ભગવાન કીધું તું બધું લઈને આવજે, બધું લાવી આલ્યું મને.
પીઠી સોલા, પીઠી સોલા પડી,
મુજડી મુજડી
પેટી ચોળેલી છે.
પીઠી સોલી.
નહીં લઈ ચાલે.
ના ના ચાલે એવું.
એ તમે તૈયાર કરો ને થોડું, હું ગીત ગાઉં અને તૈયાર થતો ને તો સારું લાગે.
લે હું ત્યાં લે, તને ખબર નહીં.
એ તમે હવે બોલતા નહીં, હું ગીત ગાઉં છું એટલે.
હું તૈયાર કરું ઊભો હતો.
જા તું જાને.
આ કોકે
એ વધારે દિવાળી દેખાડ કે એ વધારે દિવાળી દેખાડ કે.
આ ભાઈ તમે વધારે દેવાનું
હા તાર
આ મારા તમે મારા લુગડા બગાડી
દેખે
અલ્યા પણ આ વાળિયા છે બાપડા.
નાખ.
હેલો હેલો, આ તો માઇક છે.
હેલો હવે આપણે બંગો ગીત ગાય તૈયાર છો?
કેમ
આ ફેંદ આવી અમે ત્યાં થોડું કર્યું
હું કહું
તમે આ છોટું નું હમો
રાખજો છોટું, તમે અહીં આવતા રહો.
હે અમદા બાહુબલી આવ્યો.
અમે એને કાકો આવશે ને ખોટા મારશે એમ રેવા દો ને તમે યાર.
તને ખબર નહીં કહી દઉં હું
હું કાકો બહાર કાઢી નાખીએ, તમને ખબર નથી.
તો ગીત ગાજે મારું મારું ગીત ગા પર.
બસ હવે આને તૈયાર થાવ. જીવના જોર હોબે કોઈ પૈણવા નથી આયા.
મૂર્ખા
જો
નહીં નહીં ગાવ
ના ના રમવાનું હોય.
મને એક ગીત ગાવા દીજે.
હે
પછી.
મને એક લાડીનું ગીત ગાવા દે.
હા રોજ રમવા મળે. અમે તૈયાર શિયાર થતો થતો રમવા મળે એટલે શું કહેવાય?
એ આ તો કેવો લાગે ખબર
બાપને પૈણવાની જીલે હરખતો હોય.
મારે? અરે
હાજી બાબુ તૈયાર
એ ભરે તને ના ખબર પડે. શું કરવાનું હોય જબર આવી.
આ રૂમાલ આલો, રૂમાલ હવે ઓલું પહેરાવાનું થઈ ગયું, હજી પહેરવાનું બાકી છે. પહેરે તો ભગા.
અલ્યા પણ મોબાઈલ.
આ હજી બાકી પહેરવાનું છે, હું પહેરું કરું.
હા એ પહેરજે પર મેલ ના થાય.
હું પહેરીને આવતો રહું.
સારું એ
હું થેલી કરું
હું પહેરીને આવતો રહું.
હા પહેર ના જો બરાબર. તો હું જમી રૂમાલ લાવે, રૂમાલે સારો લાવેલો ને ભગા નવો ના લાવેલો.
હા
લાડો. મને આ હોનું પહેરવાનું શોખ
એ પણ લાડન પહેરવાનું.
તો હું લાડો બનીશ તાર લાવજો તમે.
આ બધું નેકાળે લે. તું તો ભાઈ આવે છે હવે, ડોશીએ મરી ગઈ મારો છે હવે પાછું પૈણું છે હવે ઘઘેણું હોય.
પણ એ ડોશી
તમે રૂમાલ હારો લાવેલો ને હો બાકી.
તમારે લાય મારા પૈસા 10 રૂપિયા, આ 20 રૂપિયા ને 10 રૂપિયા તો અત્યારે કોઈ ના આવે.
હે
એ હું પહેરીને આવ્યો,
આયો આયો
પૈસા ઘણા શું મારે?
તૈયાર થઈ ગયો.
હે
ભાઈ પેન નાખું.
એનું હું પહેરાવું તમને નહીં આવે.
મને નહીં આવે. એ આ ફોટો તમે માઇક ક્યાંથી આલ્યા હતા? ફોટા પાડે છે.
અલ્યા પણ એમ ક્યાં કરે આવે?
તો
અલ્યા પણ અહીંયા ક્યાં શરમાય મારો?
આ તો તપે એમ કાઢી નાખું.
ના ના, આમ રાખ. અરે આ મૂર્ખો છે, એમ છે બાપ.
મૂર્ખો છે, મૂર્ખો છે આ તો. ઓલું લઈને આવ્યો ફેમુબા.
ફોટો પાડ, ફોટો
આ બે ફોટા નહીં
એટલે ફોન
પાડ મારો,
પાડવાના.
છે ના કંજી?
હે,
મારો ફોટો પાડ.
ફોન છે ના કન કોઈ કંજી?
મારી પાસે છે, હું ફોન રાખું છું.
હમ હમ હરજી હાલ લે, પછી ફોટા પાડો તું થોડા કેમ.
આ બે નહીં કાઢવું મારે.
મને લાગે મને મારી નાખવાના છે રોન દાતા સુધી. મને મારી નાખવાના 100 100%. આ
છોટું તું તો આવો રાખ.
અલ્યા પણ આરે મૂર્ખો આવો લોબો
તપે એનો રૂમાલ છેટો રાખ્યો.
એ મને એક વેટી હાલ તો પહેરવા.
હે, મારે પહેરવાની.
તારે પહેરી શું કરે?
ઓમ રે કે ઓમ ફિરા.
આરી મિલ દો આના હલ્લા.
એ એ ભગડી, તું ચમ છોટું ને હેરાન કરે?
તમે હવો નહીં રહેતા, ટુરિસ્ટ પર લ્યા છૂટું.
લ્યા કાલે કરીએ.
અલ્યા બસ બસ
મને અડવા વાળું કોઈ હાલમાં
બસ. એટલે વ્યૂમાં ખોટું કઈ થાય મને નહીં પોહાતું બાપડે ના એ પાહા હવે અત્યારી વાર વિવાહ થાય છે બાપડે ના, અને તમે એમ કરો છો.
અડા નહીં હાલ.
આ શું કર્યું? આ તો સાઈડ તપે છે.
મુડકટ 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 દોરી મુડકટ.
બસ આમ ભલે. એટલે ભાઈ તમે ચૂપ રહો.
હવે એક તો ચેન આલો, આટલી બધી લાડે શું કરવી ચેન? લાય એક મુક
એટલે એક લાકડું હોય તો લાવજો ને, આસેથી આડું ભીડાવું પડશે ને કારી ચેન ઓલું નહીં. આ ચેન અહીંયા લઈ વેલા લાગતા પડી ગયું.
આ તો વેસા તો મેં મૂર્ખા ના ખબર પડે.
પાતળું પાતળું છે.
પતળું તો આ ચેન હે જોવે.
લો લો લો.
મારી ભગા, એ ભગા, મારો ભોડા કગણું કરવાનું છે.
હા લ્યા, હા.
એ મંગલસૂત્ર લીધું,
એટલે આરું આરું
એક મારા હોરમાં છે પાછું.
મંગલસૂત્ર લીધું.
મારા હોરમાં છે ઠોબા.
એ તો બધું લીધું છે ભગે, ભગે બધું મોકલાઈ દીધું ના ભગા,
બધું
હા તો ભગા મારે હવે ભગા
કે અહીંથી લઈને જવાનું છે.
પહેરી લીધું, પહેરાયું.
ના ના, એટલે ઉપર આ તો હલેલ કરે છે.
તમારે આ ગળું કરવું હોય તો મારા હોરમાં છે.
હે
અત્યારે મારે તૈયાર મારા ઘર મોડું થાય.
પછી આના આના કરી ના પડશે. સાઈડમાં જો ને
ખબર નહીં
એટલે ઉભા જો આ ચેન ઓલું નહીં ને એટલે પીડાવાનું.
હા, મોડું થાય છે ભગા. તે ફોન કરીને કીધું.
ખબર પડે મૂર્ખા આવી.
હે, સારું.
ભગા,
માર ચપ્પલ લઈ ગયો.
હમ આ મૂર્ખા તો સંપલે
માર ચપ્પલ પહેરા નથી.
એ તો મોજડી લઈ ગયા પર અમે એ
હરકે મસ્ત
એટલે આજુ રેતું નહીં, લાવો કે.
મોજડી
હે, હમણાં આવો, હમણાં.
હમ હા, બોલું જો.
શું દઉં એના માટે કીધું? આ પહેરાવો, પહેરાવો જ ખરી. ઓહો, આ તો પસાય.
દોરી લઈ ઢોપાળો પર બહાર આવે છે.
એટલે ઉભા રહો કે ઉભા રહો.
હે, આ બુટીઓ હાલે ને હું લઈ લઉં.
હે, આ તો ભગેર આવ્યું છે, ખબર છે?
હા,
આ
ભગો છે જે.
ભગા, એ ભગા, ક્યાં દાયરો?
મૂર્ખા તો ખબર નહીં પડતી આ બુટિયું કેવાય છે, આ છૂટલું છે.
આ મોડું થાય ઈ મને ના ખબર પડે.
આ બુટિયું છે, છૂટલું છે.
અરે મોડું થાય, કેટલી વાર છે હારું?
પહેર્યો તારને ખબર પડે.
અરે પણ ત્યાં થા દે કે આને તો ઘણો રખાઈ ગયો. એટલે આ કોને આવી જ નાખી દીધું?
એ ભગો મૂકો દે.
એક વેરા અંજી
હે, હટ પહેરાવો ને.
ઉભો ઈની યાર.
હે, ઉપર પહેરી નાખો.
હે, પગે પડે, પગે પડે, પગે
મૂર્ખે તો બાલે નથી
હારી ઉપર
પડે,
કપાયા.
હું આશીર્વાદ આલું.
ઘણું ઘણું તો પગ કાપીશ પડે તારા તો.
આ ગીતા મિલ દે.
એ પગે પડે, આશીર્વાદ આલું.
આ તો પણ મૂર્ખો છે.
નથી લેવા આશીર્વાદ લે દે.
શું?
આદિ હે હે, અભલ તો ખરા, મારી વાત અભલ નથી.
એ તું તો પગા. એ હવે થોડોક આપણે રમીલા નહીં કર,
હે
ફૂલડા પાડું પર.
એટલે માઇક ચાલુ કરું, તમે બધા રમો રે. એ તું રૂમાલ આડે રાખ, ચાલુ કર.
હે, ચાલુ કરો, ચાલુ કરો.
હું આ મૂર્ખાને પકડી રાખું, નકર રમ્યા વગર નહીં રહેવો ઓટો.
એ તમે બધા રમો હવે, અહીં રમો બધા.
હું પકડી રાખું, નકર રમ્યા વગર નહીં ના રમાય.
નહીં રમવું પડે.
હા હા, તમે બે રમો એટલે બરોબર.
હોવે તમે બે રમવાનું,
હેલો, ચાલ છું.
એ પહોળી ભરાવો, એ પહોળી ભરાવો.
હેલો
તમારે રમવાનું છે પણ
મેડમ
હેલો
આમ કામ.
એ તને ના એ વધારે દિવાળી દેખી કે મેં.
હેલો હેલો
હા તે દિવાળી તું આમ કા કરે ભાઈ?
હેલો. એ
રમ. એ વગાડ ને.
બેટા જો કે
તારે રમવાનું એટલે ચાર હાથ
કઈ જોજો ભાઈ, પ્રોગ્રામ મેં બધે કર્યા છે.
અલ્યા હા હો.
હું ભાઈ તારે ગાવાનું છે?
અરે ચાલુ કરો, મારે રમવું છે.
એ છોટું, પણ આ છોટું ને ભોંય પડે છે હમણાં.
આ ચમ આમ થાય છે? ઓન કઈ કોઈ ઓન શું મરચા ખવડાયા હતા?
હાલો,
ઓન મરચા ખવડાયા હતા?
એ ઠેગા ગીત ગા.
તને હું હાજુ કહું ને તો આરે એના ઘરે આખો દાડો મરચું રોટલો જ ખાઈ.
હા હી
એ ઠેગા વગાડ ગીત, હું રમું પરો.
હાલો,
હા નથી રમવાનું લે.
એ
અલ્યા ઠેગલા
માર રમવાનું.
છેટા જતા રહો.
વગાડ વગાડ.
મારું શું મને મન વગરનું બોલે, પણ વિવાહ થઈ રહેવા દે, પછતાઈ વાત. ચાલુ ચાલુ કરીએ ને પછી જાન લઈને હેડીએ તો આપણે ગીત ગાઈ. આપણે એવા 30 વર્ષથી મોટા હોય સંજો ભાઈ, અને અહીંયાની વખતે મારે ગાવાનું પ્રોગ્રામ મળ્યો હોય ત્યારે મારે કેવું ગાવાનું? કુદરત તારા ખજાને ખોટ શું પડી?
લે કોણ મરી ગયું? કોણ મરી ગયું? આવું મરી ગયું.
તમે રમો, બેઠ બેઠ.
તારો અવાજ મેં કઈ હારું નહીં.
લગન આયુ, લગન આયુ, મારા નાનચક વીરડાનું લગન આયુ. પાણી ભરાવો, પાણી ભરાવો, મારા નાનચક વીરડાનું લગન આયુ.
મને નથી આવડતું. નહીં, મને ક્યાં લઈ દો છો? એટલે પણ મને ને તાર નહીં રમવાનું. મારે રમવાનું કીધું છે.
એ તમને
મોજ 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 મારે રે, અલ્યા વિવાની લોજમાં દેવું, અલ્યા ખાવાનું બળ રાખવું રે.
એટલે આ ચમ ઠેકડા ભરાય છે?
વિવાહ ગાઈએ ચાર સાંજના કલા પીધા રે.
બધા ઠેકડા ભરે છે.
તો ઈ શેઠ નતું.
હે?
બસ એટલાથી. એ તમે સાઈડમાં અહીં આવતા રહો, અહીં આવતા રહો લ્યા.
મારે એન્ટ્રી પાડવી.
ઈ તો પછી વાત તમારી એન્ટ્રી પહેલે પડી ગઈ.
મારા લગનમાં, મારા લગનમાં હું પાડી.
હવે આપણે એન્ટ્રી વગર લાખા અને સાઈડમાં આવતા રહો. એટલે એન્ટ્રી છે કે આઈડિયો આવે રમવા નહીં.
અચ્છા
હે?
ફેર દે એકો લઈને આઈ નાખ. અલ્યા પણ લેગો લઈને આય, મારે ઓળખે મારે કેટલી વગર બોલ. અચ્છા ગોચડો બેહી ગયો. અલ્યા મારી કેટલા આમ.
કીડીને લઈને આવું.
આ મારું SB BALODHAN. આ.